આજથી થોડાક દિવસ પહેલા girsomnath જિલ્લાના ઉના તાલુકાના કોપ ગામમાં જાણે કે કાયદો જ રહ્યો ન હોય તેવી રીતે આરોપીઓ છે તે એક મહિલાના ઘરમાં ઘૂસી જાય છે અને પાંચથી છ છરીના ઘા ઝીંકીને તેઓ ત્યાંથી ભાગી જાય છે. આ ઘટનાના કારણે ગીર સોમનાથ પોલીસની કામગીરી સામે પણ અનેક પ્રકારના સવાલો ઉઠ્યા હતા અને ત્યારબાદ પોલીસે છત્રીસ કલાક બાદ આ બે આરોપીઓ છે જેમના પર શૈતાન સવાર હતો ને જે ઘટનાને અંજામ આપી રહ્યા હતા તેમને ઝડપી પાડવામાં આવ્યો અને તેમને કોપ ગામ ખાતે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે પણ લઈ જવામાં આવ્યો હતો. ત્યારે શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ ગુજરાતમાં મહિલાઓની, દીકરીઓની સુરક્ષાના મોટા દાવાઓ થઈ રહ્યા છે, પરંતુ થોડાક દિવસ પહેલા girsomnath જિલ્લાના ઉના તાલુકાના કોપ ગામમાંથી જે ઘટના સામે આવી છે તેણે ગુજરાતમાં મહિલાઓની સુરક્ષાની પોલ ઉઘાડી પાડતી હોય તે પ્રકારનો બનાવ બન્યો હતો, જેમાં લસુબેન નામના મહિલા હતા, તેમના ઘરે બે જેટલા શખ્સો છે તે હાથમાં છરી જેવા ઘાતક હથિયારો સાથે ઘૂસી જાય છે અને પહેલા લસુબેનને તેઓ ઢોર માર મારે છે અને આટલેથી ન અટકતા લસુબેનના ગળાના ભાગે, પીઠના ભાગે પાંચથી છ આડેધડ ઘા મારીને ત્યાંથી તેઓ નાસી જાય છે. આ ઘટનાને લઈને ત્યાં ગ્રામજનો પણ ઘટના સ્થળે હાજર હતા, પણ તેઓ પણ તમાશાધીન જોવા મળ્યા હતા. આ ઘટના મામલામાં લસુબેનના જે દીકરી હતા તેમના દ્વારા સમગ્ર ઘટનાનો વીડિયો પણ ઉતારવામાં આવ્યો હતો. આ વીડિયો છે તે રૂવાડા ઊભા કરી દે તે પ્રકારનો હતો. યુટ્યુબની કેટલી ગાઈડલાઇન્સ હોવાથી અમે તમને એ વીડિયો પણ નથી બતાવી શકતા અને આ ઘટનાથી girsomnath જિલ્લામાં ખળભળાહટ મચી ગયો હતો. પોલીસની કામગીરી સામે પણ અનેક પ્રકારના સવાલો ઉઠવા લાગ્યા હતા. લોકો એવું કહી રહ્યા હતા કે શું ખરેખર આ ગામમાં કાયદા અને વ્યવસ્થા જેવું કંઈ રહ્યું જ નથી? શું ખરેખર આરોપીઓને પોલીસનો કોઈ ડર રહ્યો જ નથી? તેવા અનેક સવાલો ઉઠ્યા બાદ આ ઘટનાની ગંભીરતા લઈને નવા બંદર મરીન પોલીસ સ્ટેશનની સાથે girsomnath એલસીબીની ટીમ પણ આરોપીઓ છે તેમને પકડવા માટે તપાસમાં જોડાઈ હતી. ત્યારે છત્રીસ કલાક બાદ બે જેટલા આરોપીઓએ જ્યાં લસુબેન નામના મહિલાને ગંભીર રીતે ઇજાગ્રસ્ત પહોંચાડ્યા હતા તે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. અને જે ઘટના સ્થળે એટલે કે લસુબેનનું ઘર આવેલું છે ત્યાં કોપ ગામ ખાતે આરોપીઓને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે પણ પોલીસ દ્વારા લઈ જવામાં આવ્યો હતો. આ સમગ્ર બનાવના સંદર્ભમાં પોલીસે આરોપી સામે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ ઘટના સ્થળ ઉપર લઈ જઈને તેમનું નિવેદન નોંધવામાં આવ્યું હતું અને તેની પૂછપરછ પણ કરવામાં આવી હતી. હવે આગામી સમયમાં જોવું રહ્યું girsomnath જિલ્લામાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.